અષાઢી અનુષ્ઠાન અંતર્ગત ખેરગામ જગદંબા ધામમાં ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની દેવી ભાગવત કથામાં આજે દેવી ભાગવત કથાના મુખ્ય ઉત્સવ માતા અંબાના પ્રાગટ્યની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. અબીલ ગુલાલની છોડો સાથે જય ભવાની જય અંબેના નાદથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શક્તિપીઠ પરથી આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું, મા શબ્દમાં આખું બ્રહ્માંડ સમાઈ જાય છે. જીવ માત્રનું આશ્રય સ્થાન મા અંબા છે. કળિયુગમાં જે માના શરણે રહે છે એના રોગ, ભય અને શત્રુનો નાશ થાય છે. અષાઢી ગુપ્ત નવરાત્રિમાં માતાજીનું વ્રત વિશેષ ફળ આપનારું છે. આજે વાપીના ધ્રુતિ સ્મિત દેસાઈના હસ્તે માતાજીનું પારણું ઝુલાવવામાં આવ્યું હતું. ડૉક્ટર ફાલ્ગુનીબેન સંજય કુમાર દેસાઈ દ્વારા ચોથા દિવસનો નવચંડી યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો. ખેરગામના ભક્તિ ભંડારના હિતેશભાઈ રાણા, પાડી પાનેરાના વિરલભાઈ રમેશભાઈ પટેલ, સુરતથી આવેલા હેમાબેન મહેશભાઈ વારડે, મનસાડથી આવેલા ભરતભાઈ પટેલ, વલસાડના શારદાબેન નરેશભાઈ ટંડેલ, મનીષાબેન રાજેન્દ્રભાઈ પટેલ, પાનેરા પારડીના મિત્તલભાઈ પટેલ સહિત અન્ય ભક્તોએ શ્રી સુક્તમ યજ્ઞમાં આહુતિ આપી હતી. ભીમપુર દમણથી પધારેલા આચાર્ય ચેતનભાઈ જોશીએ આશીર્વચનો આપ્યા હતા. મહિલા કથાકાર ચાંદીબેન જોશી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. હિતેશ દવે, અંકુર શુક્લ, હરેશ જાની અને કિશન દવે એ શ્રી સુક્તમના પાઠ કર્યા હતા.
ઓમ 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 ઓમ
અંબે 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 અંબે. આરાસુર પર્વતની ઉપરથી તેજ પુંજ દેખાયો અને અષ્ટભુજાળી અંબાનું દર્શન કર્યું. બોલો આદ્ય શક્તિ અંબે.
માત કી જય.